આખજ ગામે ઘરે ઘરે જય શ્રી રામનું સ્લોગન અને રામ ભગવાનની ભાત સહિત ધજાઓ લગાવાઈ. મહેસાણા તાલુકાનું આખજ ગામ રામમય બન્યું. અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રતિષ્ઠાનો ઉલ્લાસ દેશભરમાં સવાઈ રહ્યો છે, ત્યારે આ પાવન પ્રસંગને વધાવવા મહેસાણા તાલુકાના ગામવાસીઓ પણ ઉત્સાહિત બન્યા છે. ત્યારે મહેસાણાના આખજ ગામે ઘરે ઘરે જય શ્રી રામનું સ્લોગન અને રામ ભગવાનની ભાત સહિત ધજાઓ લગાવવામાં આવી હતી. અયોધ્યામાં પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આખજ ગામે 21 અને 22 જાન્યુઆરી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
ભગવાન કી જય. અયોધ્યા રામ મંદિર બનવાના હેતુથી અમે અમારા ગામમાં, આખજ ગામમાં દરેક દિવાલ પર શ્રી રામચંદ્ર ભગવાનની ફોટો અને યોગોનું ચિત્રામણ કરેલ છે. દરેક ઘરના ઉપર શ્રી રામચંદ્ર ભગવાનનું ચિત્ર સહિત ધજારોપણ કરેલ છે.
જય. અયોધ્યા રામજી મંદિરના અનુસંધાનમાં અમે અમારા ગામમાં ઘર દીઠ પપોત દીવડા કરવાનું ફરજિયાત આયોજન કરેલું છે અને સમગ્ર ગામની અંદર અમે ધજાઓ લાવી અને ઘેર ઘેર આપેલી છે, એનું વિતરણ કર્યું છે. સમગ્ર ગામના ઘરો ઉપર ધજાઓ ફરકી રહી છે અને આ નિમિત્તે અમે વિશાળ સારો, સારામાં સારો કાર્યક્રમનું આયોજન કર્યું છે.
બોલો રામચંદ્ર ભગવાન કી જય. મારું નામ પટેલ જયંતિભાઈ ભીખાભાઈ, ગામ આખજ, તાલુકો જિલ્લો મહેસાણા, ઉત્તર ગુજરાત. અમે આપણા દેશની અંદર, અયોધ્યાની અંદર જ્યારે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યા રહ્યું છે ત્યારે અને જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અયોધ્યાની અંદર, એના અનુસંધાનમાં સમગ્ર દેશમાં આ રામના પાછળ, રામના મંદિરની નિમિત્તે દરેક ગામમાં આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. એ જ રીતે અમારા ગામમાં અમે પણ બધા ગામના સહકારથી, ગામના યુવાનો તથા ગામના વડીલો અને ગામના દરેક ગ્રામજનોના સહકારથી અમે એક કાર્યક્રમનું આયોજન કરેલું છે. એમાં અમે 21 તારીખે સવારે 9 વાગે બાઇક અને એક્ટિવાની રેલી કાઢી અને સમગ્ર ગામમાં પ્રદક્ષિણા કરીશું અને ભગવાન રામનો અને સનાતન હિન્દુ ધર્મનો પ્રચાર કરીશું. બીજું, સોજે અમે ભજન સંધ્યાનો પ્રોગ્રામ રાખેલ છે. બીજા દિવસે સવારે 22 તારીખ સવારે અમે શોભાયાત્રા, ભગવાન રામની શોભાયાત્રા નીકળશે. એ મંદિરથી નીકળી અને સમગ્ર ગામની પ્રદક્ષિણા કરી અને બપોરે મંદિર પરત ફરશે શોભાયાત્રા. પછી અમે રામની મહાઆરતી કરીશું. મહાઆરતી કર્યા પછી અમારા આ અમે શારદાબા સંકુલમાં સમસ્ત આખું ગામ એ ભોજન ભગવાનનો પ્રસાદ લઈશું અને અમે ભગવાનનો અન્નકૂટ ભરવાના અને પ્રસાદ પણ સમસ્ત આખું ગામ લેશે અને એ બપોરના પ્રસાદના દાતા પણ અમારા પટેલ સોમાભાઈ જેઠીદાસ પરિવાર તરફથી આપવામાં આવેલ છે. બીજું કે સોજના પણ અમે અહીંયા 3થી 6 ભજન સંધ્યાનો પ્રોગ્રામ રાખેલ છે અને સોજે મંદિરમાં 1008 દીવડાની દીપમાલા અમે કરવાના છીએ. એમાં અમે સમગ્ર મંદિર અમે સુશોભિત કરીને અને દીવડાની દીપમાલા કરીશું અને રાત્રે પાછું બીજી સોજે ફરી સમસ્ત આખું ગામ અને ગામના સહકારથી અમે આખું સમસ્ત ગામ પ્રસાદી લેશે રાત્રે. અને રાત્રે પાછા અમે રાસ ગરબાનું આયોજન પણ કરેલ છે. આ રીતે અમે હિન્દુ ધર્મનો પ્રચાર અને રામ ભગવાન આપણો ભગવાન છે અને એના ભગવાનના નિમિત્તે અમે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરેલ છે.